કોઈ
જબરજસ્ત ના રહ્યું.
પણ જુઓ કે કર્યું છે કણ તો તમે આમ જોયો તો માહોલ
માહોલ એટલે જોરદાર માહોલ છે.
તે એટલી બધી પબ્લિક શું મવરાવશી તે લાભતા.
એ તો મવરામ છે, આ રોમ આ સૃષ્ટિનો નાથ છે ગમે તે. પણ હા, વાત આજ નહીં.
વાત સાચી છે હો અમથા. તે કે ટીવી નહીં?
ટીવી છે પણ મારા ઓછો ક્યાં તોય સારી.
હા હા એવું છે.
અને આપણા ગામમાં આયોજન જબરજસ્ત કર્યું પાછું.
ઓવર થઈ તો જ્યું છે બધું કે કમ્પ્લેટ તાણ.
નહીં કર્યું, આપણે જ કર્યું તો.
પણ અભળક તે ઓવા કંકુતરીઓ બંકુતરીઓ બધા હાલ દીધી.
હા, બધા હાલ દીધી. અને પેલા જે આલી છે ને બધાને, શંભુને ને બધાને આપણે બધા પોકારી દીધી. શંભુ તો લોટ જે હતો ને એ શંભુ બહાના હે
મારે જે હાલી હતી એ મેં તો હાલ દીધી છે હોમને.
બધાને હાલ દીધી. પણ હું કઉ છું, પેલો ભાઈ રમલો આવ્યો ને એક જ દાડો જોવાય.
હા,
આ અઠવાડિયાથી આપણે
એટલે ઓવાળો મીટિંગમાં મી હે જોયો નહીં આમતા.
એક જ દાડો આખું ગોમ આવે છે પણ એ આવતો નહીં.
તે રોમલા સમાચાર લે લ્યા લ્યા.
આલી છે શંભુ ને આલી છે ને કંકુતરી.
પણ શંભુડો ગાડી લઈને શું રખડતો હશે? એને શું હાલી હતી બધી?
આમ આમ તમે આલી છીએ કે
પણ મેં તો હાલી હતી તે શંભુડા કીધું લે પોકા દે.
થોડી મને આલી હતી, થોડી તમે એને આલી હતી, અને તમારા રાતીએ તમે પોકારી હતી.
પણ હું તમારા વિશ્વાસ મેં કીધું શંભુડાને હાલી સીટ પોકા દે.
ઓનો ઠેકોણો જ નહીં. આ ગાડીઓની વર્ધીઓમાં જ જતો હે, મને એવું લાગે છે.
ઓને કમાવાની પડી છે અને ભગવાનનો અવસર છે.
બોલો, ભગવાનનો અવસર જોરદાર નહીં.
પણ કેટલા વર્ષે થયો અમથા ખબર છે?
સાતસો વર્ષ છે નહીં?
સાતસો વર્ષે. અને આ મોદીના સરકારમાં
હા, મોદીના સરકારમાં ના થયો, સારું ના કહેવાય.
ના થયો. કેટલી સરકારો જતી રહી.
ઘણી જતી. અને આપણે એ પાછું આયોજન જોરદાર રાખ્યું છે,
આપણે ડીજે બીજે બધું ઓર્ડર આપી દીધો.
બધું બધું કમ્પ્લીટ.
આ જમણવાર કેટલા રાખ્યો છે?
જમણવાળો કરવાનો તો પણ આજ મીટિંગ કરીએ તાને. ખાલી એ એકલું આયોજન બાકી છે આપણે.
ત્રણથી ચાર હજાર માણસનું થહ.
એટલું તો થાય જ કા તાન.
વાત સાચી છે. પણ પેલી એ રાખજો કે મારે પાસે લે હોજ ના હોય તો રોમની પ્રતિષ્ઠા થઈ જાય ભાઈ.
હો હા
એટલે આપણે રાતે ભજન મંડળી રાખજો
હા, તે પસંદ રાખીએ તોય સારું.
અને પંજરી લાવજો.
પણ બધું બધું જોવો જ કા તાન.
આ બધું જોવો, ભગવાનનો પ્રસાદ છે પંજરી તો.
આ મોદી સરકારમાં ના બેસી ગયા રોમાં બાવીસ તારીખ બેસી જઈશ કા?
હા તાણ જોજો.
હા હા, ના થાય આ તો
અને આ મોદી હોય તો આ બધું થાય, નકા ના થાય લે આટલું બધું. પણ તમે જોજો, પબ્લિક બાતી નહીં. અને પેલી વડોદરાથી જઈ તમને ખબર છે પેલી અગરબત્તી લ્યા,
જબર. હો ઓવા વાત આપણી એકસો આઠ ફૂટની કેવી છે?
એકસો આઠ ફૂટની અગરબત્તી બનાવી અને ધન છે બનાવવા.
બંધન ના કહેવાય ને,
ધન કહેવાય મારા રોમની જો કે એકસો આઠ ફૂટ
કેટલું કહેવાય તો સારું. હા હા, ભગવાનના પ્રતાપ.
તે આ ભગવાનના પ્રતાપ નકર અમથા અત્યારે એટલું કોણ મજૂરી કરે લ્યા.
હા, કોઈ મજૂરી ના કરે, કોઈ કરે
પણ આ ભગવાનની દયા હતી ને તે આપણા બધું આ કેટલો માહોલ થઈ ગયો.
જબરદસ્ત કહેવાય એમ. સાતસો વર્ષે આ બાવીસ તારીખ રોમ અયોધ્યામાં બેસી જશે.
વાત સાચી છે.
હા,
અને મંદિર બંદિર જુઓ છો શણગાર્યું છે.
જબરજસ્ત.
આપણે ના હોય તો શણગારી દેજો રોમનું.
આપણે છે ને ચકાચક બનાવી દેવું છે આપણે.
અને કુવાસીઓ અને પેલા ઝવેરા ને બવેરા
બધું વવરાઈ દીધું કમ્પ્લીટ.
ભગવાનની નગર યાત્રા ને એકર તો કેવું સુંદર લાગે લ્યા ગોમ.
સુંદર ના લાગે તે આપણે ડીજે લાઈવ ડીજે બધું રાખ્યું છે.
અને ગોમમાં બધો. પણ હું તો કઉ છું જણો જણો ભૂલકાઓ ને ગયડો ડોહા ડોશી ડોહાને બધો લેજો નગર.
હા, બધો બધો હા હા બધો લે જોરદાર દેખાય નહીં.
એટલે જેવું દેખાય. આ રોમની પ્રતિષ્ઠા થાય ને એટલે આપણા ગોમની નોમ રોશન થાય કે ના?
હા તે થાય થાય, આપણા ગામમાં આયોજન કર્યું છે એટલે થાય જ કે આપણા ગામનું નામ છે.
આયોજન થાય ને આપણા ગોમની પ્રગતિ થાય.
પ્રગતિ થાય થાય
પ્રભુ શ્રી રામ બેહે ને એટલે આપણા ગામની પ્રગતિ થાય.
એટલે પ્રગતિ થવાની જ કા થાય થાય જ યાર.
હવના મનમાં ભગવાન રોમ વસેલો છે લ્યા, અને પ્રભુ વસી બધું સુંદરતા વધે.
વસેલો હો રોમ વસેલો છે યાર. હા બધા સુંદરતા બધા જ કઈ યાર
કોઈ રોગચાળો બોગચાળો હું તો પણ હું એમ કહું છું કે ભગવાનને કહું છું કે તમે બે હોય કે હવનો રોગચાળો બોગચાળો બધું કાઢી નાખ, તે જાય બધું ઊંડા દરિયા.
ના થાય, કાઢ નાખજો. બરોબર હા બરોબર બરોબર, લાખ રૂપિયાની વાત કરી હો તમે આજે,
વાત સાચી કા? તાને આ બધું જતું રહે. તમારે બેઠા છે તો બધું જતું રહે કે
વાત સાચી છે. અને પાછો ભજન એક આદું લલકારો કે ના હોય તો તમે કહેતા હતા.
ભગવાનનું
હા ભગવાનનું જ લલકારવું પડશે કે લલકારો લલકારો,
તે લલકારી દઉં લ્યા. અલ્યા મારા રોમનું નામ લેવું છે, એમાં આપણો હાની શેરામ તે તો અભળો.
કશી શરમ નહીં. હા સંભળાઈ દે હેડો.
રોમ બેઠા છે અયોધ્યામાં ચાલ્યા આપણે આ, બેઠો મારો નાથ છે દ્વારિકાનો, એ તો શ્યામ બેઠો મારો રામ ભગવાન, બેઠો છે રામ ભગવાન.
ભગવાન ભગવાન, વાહ વાહ,
હે હાલો વાલીડા જઈએ આપણ અયોધ્યામાં, આ આવું હેડ્યું છે આપણે શું કરીશું ઘેર કોમ, હાલો આપણે અયોધ્યામાં, હાલો આપણે જઈએ અયોધ્યા.
અયોધ્યામાં અયોધ્યામાં આપણે અયોધ્યામાં હા
તે અમથા આમ બીજો તો આવી દાડા ગાહુ ભગવાન બિરાજમાન થશે ને એ દાડા રાતી મુખ લલકારો, તમે હોભળ્યામાં તમારો દિલ ખુશ થઈ જશે.
બરોબર. રાતી એ દાર રાતી ગાછી લલકાર છે બરોબર. હા બરોબર હે
અને જો મારો રોમ મારો સોમરિયો ઉતરશે ને એટલે તો મજા ઓર બીજી હશે લ્યા.
છે ને. હા હા વાત સાચી છે. લે હેડો આપણે પેલા નહીં રમા નીકળ હેડજો.
લેજો તાણું આમ થા.
હા
આ જોક રોમો તું જો છે લ્યા પાંડાલ પઠેમ આ વાલા જોક દાડા જોઈ છે કે રાત દાડ ખબર પડે છે લ્યા.
ઊંઘ્યો જ છે કે આ જો માથા દારો આવી ગયો છે તો હજી મને લાગે છે.
તાણ અલ્યા ઉઠાડ આમ થા.
હા આ તો મને લાગે રાતી પોણી પોણતમાં હોય પાછો.
અલ્યા પણ ઉઠાડ તો ખરો.
રમલા, એ રમલા, અરે રમલા,
હું હલે અરે આવો.
રોમા છે હું જ્યાં છો તે
અરે હું છે?
અરે મને ઊંઘ આવી હતી યાર, ઊંઘ ચડી છે.
અલ્યા આમ થા તો કે છે ઊંઘ આવી હતી હું તો ઊંઘ્યો છું.
આવો આમ થા, આવો ચમન.
અલે હું હા
તે શું જાય છે રાત દાડો ખબર નહીં.
ચાલો મારો વગડા હું ચાલે, મારે તો ઊંઘી જવાનું, બીજું કરવાનું હુકમ કરવાનું, ઊંઘવાનું.
શ્યામ લે અલે આય આય આ
અલ્યા
અત્યારે
આયોજન ગામમાં છે ચાલે છે. આ ગોમે ગોમ ના નહીં ખબર પડતી.
અત્યારે શું તૈયારી કરી હેડ્યા હોતે આ બે જણ મારા પહાડી ચમ કોમ પડ્યું તે?
ઓય તાર બહાના આયા છીએ રમલા તાન. અલે અયોધ્યામાં બાવીસ તારીખ રોમ બે આવશે તને ખબર નહીં?
એ તો ખબર જ છે, તો હવે બે હશે કા.
અલે આપણે હવે બેહાડવાના છે કમાલપુરમાં. એ
અલ્યા તને ખબર નહીં,
આપણે મંદિર નહીં તે આપણે રાખ્યું છે આયોજન મસ્ત.
આપણા ભગવાનનું આ રોમનું મંદિર છે તે આપણે કેટલું આયોજન કર્યું છે અમે.
તાન નહીં કર્યું?
ત્યાં અમાચાર નહીં આલ્યા કોઈને લ્યા.
એટલે તમારા રોમનો દેખાતો જ નહીં. રમણા આમાં તો ના લાવવો પડે તમારા બધાને.
અલ્યા શંભુલાને કંકુતરી આલી હતી ને આલી નહીં
એટલે આ શંભુડો મગજ વગરનો જ છે કા.
શંભુમાં કોઈ હાલવા નહીં આવ્યો મને તું.
કર્યા લાડા તાણું અને એવું કર્યું છે લ્યા.
અને કા આપણે આયોજન કર્યું છે મસ્ત જોરદાર.
તે હું રમણો તમને દેખાતો જ નહીં.
તે રમલો પણ કંકુતી શાની આવી છે ને, શંભુડાને કીધું તારે પડોશીને કીધું ખેતરમાં જો તે કંકુતી લેતો જજે એમ.
મને તો કોઈ શંભુનો કોઈ હાલવા કોઈ આવ્યું નહીં, ભાઈ નહીં આવ્યું.
આપણે ડિઝાઇન બીજે લાઈફ ડિઝાઇન બીજે બધું રાખ્યું છે અમને આપણે જોરદાર મહોત્સવ મનાવવાનો.
અલ્યા પણ અભળો ગમથા રોમલા, આ શંભુડો ગાડીઓમાં વર્ધીઓ લઈ લઈ જતો જો આમાં ટાઈમ આમાં આવ્યા.
હા આ જો આવ્યો આ ચાર પાંચ અઠવાડિયું જેવું ને કંકુતરી આલે.
અરે મને કંકુ જ પોકાય નહીં યાર. શંભુ આવ્યો તું ખબર ના પડે.
અલ્યા ચમન રમતુના બધા હોય આવી ગયા.
હું આવી ગયા આ હોજે આયોજન છે અમે તો બોલાવા આયા.
એટલે રમા, અલ્યા પણ હા હા
અલ્યા શંભુડા અમે તો આકા આયા પણ તને અઠવાડિયાથી કંકુતરી આવી છે અલ્યા રોમલા ના.
અલ્યા આજે હાલવા જ આવતો હતો, આજે આ લઈને
અલ્યા
અને હું આલે અઠવાડિયું થયું હું તું તું અમો અમો દાડા કાઢે ખો.
પણ હજી તો ચાર દાડા બાકી છે યાર.
અલે ચાર દાડા બાકી છે પણ આ માણસ આવે ગમો આવે ખબર ના પડે, આયોજન કરે એવો માણસ છે યાર.
તારે એટલે હું એના કોમમાં એકલી ગોમમાં આવ્યો છે,
અલ્યા પણ
અલે અલે રમલો આયોજન કરે એવો માણસ નહીં, એક આદું ખાતું સંભાળે
આયોજન કરે હો સર, પણ
પણ
એવો છે.
પણ મારી વાત તો સાંભળો.
મારા આખા ગામમાં પત્રિકાઓ પકાવવાની હતી તે કીધું રમણ પકાવી આવું છું.
હા
જો આ લઈને જાઉં
આમ થા આ કંકુતરી પર પતિ અવસર પતિ
હા
ના જો.
જાય છે આલી હોત તો હું કહેતો રોય.
એ રમા, બાવીસ તારીખે આપણે અવસર છે ગોમમાં.
ચાની બાપા ખબર એવું પડે.
અરે શંભુ તને હું ગમો નહીં, હું ગમનો માણસ નહીં.
અરે તે હાલવા ના આવ્યો,
તે હું આ આયોજન કરે પસાર આવવાનું મને
પણ મને ખબર આ બે આવશે તો વળે જ હું હાલો.
જો આ કર્યા હલારા મને
એમ ચાલતું.
આ જોક બધા ડખા જોક આ શંભળો.
જુઓ
હું કહું છું કે આ ગાડો ફેવરામાં અને
મારા ટાઈમ મળતો નહીં યાર.
હું ટાઈમ નહીં પણ એ વખત લેવાય ના કે ભાઈ મારા ટાઈમ નહીં એમ કહેવાય. એવું કેવું
પણ કીધું દાવા
અલ્યા પણ એના ના આવે તેનું છોકરું એમ એકલા કે
ઓ તમે તો મારા જ વાક કાઢો છો બધો.
હા એમ કેવું છે.
તા કનો કાઢા લે તને આ લીધું.
જો જો
ટાઈમ ના પકડી લે, કંકુતી ના હાલી તમને
આ ટાઈમ ક્યાં લે આયોજન થઈ ગયું છે પછી તું કંકુ ત્યાં આવ્યો છું ને
તો મને જ લડવાનું, મારે તો નહીં આ બુજો કરી દેજો બધું.
તાને જ લડવાનું કે અઠવાડિયું થયું ના અલે કરશું જ કે તાને તાને
ચાલે
અમારા તો રોમનો અવસર છે તે અમે તો કરશું.
સાથે કરવાના અમે તો હા તાને
તમે છીએ નહીં ગુડો ના હોય
આ ને અમાર તો શું છે આયોજન ખબર છે રોમા? આમ છો બે હવે વિચાર કરશો કે બધું પતી જાય ને તો અયોધ્યામાં એક એક વખત ના હોય તો ઓટોય મારી આવશું.
તાને મારીએ છું. હા હા કશું હતું ને આપણે ગાડી મેલ દેવી
ત્યાં હું આવે તમારા રંગાતી.
જોઈને અમે તો લડતા હોય એમ કરો લે.
ભગવાન અમને રોમ લઈ જાય તો અમે જાહું.
જાઓ. હા
અરે શંભુ આટલો રોમનો ભગવાનનો અવસર છે, આ કંકુ તું મને મારવા આવ્યો છે.
તે પણ ના હાલવા ટાઈમ ના આવ્યો.
તે હું ગમે હું આયોજન ના કરાવો ગમે બધું.
આજ રાતે આવજો.
અલ્યા તમારો તાવો મેલશો અલ્યા હું બીજું કોક કહું.
બોલ તમે તું
હા કયો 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 ચમન બોલજે.
આમ થા અલ્યા આ રોમનો પડઘો તમે જો તો આખા વિશ્વમાં પડ્યો છે.
હા આખા વિશે એ વાત સાચી છે હો ચમન.
અને યુવાના અંગાથી મોદીજીનો એ જુઓ કે
હા મોદીજી નો જોડે ડંકો વાગ્યો ડંકો.
ડંકો વાગશે, ડંકો ડંકો વાગશે રોમ ભગવાનનો તો.
આપડે આપણા વડનગરના મોદી કહેવાય. શું કે આપણે પડોશી ના કહેવાય?
તાને આપણા આપણા પડોશી અને વડાપ્રધાન ચોથી બનવા અને યુવાના હાથે આવું બંધ કોમ કાર્ય સારું થવા ત્યાં મોદીજીનું એ સારું થજો તે મારા ભગવાન રામની પ્રતિષ્ઠા થાય છે.
ચોથી બનવા. હા સારું કાર્ય ના થઈ સારું થઈ ગયું. હા હા થાય છે વાત સાચી છે.
અને રાય હતા ત્યાં થયું નકર આટલા આઠસો વાર લોકો ઊંઝી જ રહ્યું.
એવું ઊંચી જ રહ્યું કે?
વાત સાચી છે. મોદીજીને આ લીધું તે આ પાત પડી સાતસો વર્ષે તારે.
હા શંભુ પડી પડી વાત સાચી છે.
રોમા
સાતસો વર્ષે વળી.
હા,
પછી સમજા ભ્રગ આ આઠસો વર્ષ થયું અને આ મોદીજી આયા તે થોડું આ ભારતમાં શાંતિ છે.
હા
નક એ તમે જુઓ તો હિસકારા હિસકારા.
શાંતિ ઘણી. ઈસકારા જબર
આ હાઈટ પોઈન્ટ તો મારો થયો ત્યાં સુધી તો બધું હું પચાવન મારી જોઈ બધું હિસકારા જ થયા.
જોત કર ઈસકારા છે, વાત સાચી છે.
પણ આ મોદીજી આયા તે જુઓ કેટલું શાંતિ થઈ તે.
શાંતિ એટલે એક નંબર શાંતિ. હું હા
અને મારી વાત સાંભળો કે આ ભગવાનની પ્રતિષ્ઠા થ એક આખા વિશ્વમાં ને આખા ભારતમાં શાંતિ થઈ જશે.
શાંતિ એક નંબર શાંતિ થાય હો ની.
અલ્યા રોમ પુરુષોત્તમ કે હોય.
હા રામ પુરુષોત્તમ કહેવાય, વાત સાચી છે.
અને આપણે નસીબ કહેવાય તે આપણે જોવા મળશે.
અને
આપણે જોવા મળશે, વાત સાચી. આપણું નસીબ ના કહેવાય
નકર આવા કેટલા વર્ષ જતો રહ્યો, હવે ગયા છે ને જતા રહ્યા.
તાન, વાત સાચી છે.
તમે જો ના કર્યું હોત તો તારે
સાતસો વર્ષ હતા આપણે જતા રોત ને આ ના કર્યું નસીબ કહેવાય.
આપણે જોત, પણ આ તો આપણું નસીબ કહેવાય તે આપણું ભગવાન રોમની આ પ્રતિષ્ઠા આપણા અવસરે જોવા મળશે.
જોવા મળશે, વાત સાચી છે.
ભલે તો જઈ ના કે પણ ટીવી ઉપર મોબાઈલ પર જોશું કે આપણે
અમે ચાંદો વાતો કરશો તે પણ આયોજન કરવા છે, રાતે મિટિંગ છે.
જોશી જોશી રાતે મિટિંગમાં આવવાનું કરજો. હેડો.
ઓવા
ભાઈ મારી વાત સાંભળો, આમ થા તમે બધું સમજાઈ દેજો હું કરવા છે તે મોહન.
હા હા
કેટલા બોકાડે આયોજન કે હેડો અમે.
બધું પતી ગયું, શોભાયાત્રાનું બધું
બધું પતી ગયું, શોભાયાત્રાનું ને બધું ઝવેરાનું બધું પોકારી દીધું, બધું
બધું આયોજન થઈ ગયું.
બરોબર.
કમ્પ્લીટ થઈ ગયું.
અને જમવાનું કર્યું કયો
જમણવાનો હજુ આજ નક્કી કરવાનો છે,
આ તો મિટિંગ કરશે એમ
હા,
આજ મીટિંગ કરવાની છે.
તે આપણે એમ કરો ગોમમાં ખર હે દરેક ગોમનું આપણે મોસ તો
આખું
જો લાઈવ ડીજે રાખ્યું છે એ દાડે હવારોથી જ.
ખાવું જોઈએ, કશું વાંધો નહીં.
સવારે નવ વાગ્યાથી શોભાયાત્રા નીકળી, બાર વાગ્યાથી બધા શોભા, બપોરે બાર વાગ્યા છે જમણવાર, બરોબર ને?
હા જમણવાર, હા હા બરોબર.
હા,
ગોમનું દરેક વ્યક્તિ
લાડવા, દાળ ભાત, શાક ને પાપડ ને બધું રાખ્યું છે.
હા પૂરી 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 બધું
લાડવા તો હારા ભાવ છે રમાન પાછા.
લાડવા તો ખાવા
લાડો તો ભાવ જ કે કર ના
લાડવા
અલ્યા
ભાવ, અને એ ભગવાનનો
ખાવા.
ભગવાનનો પ્રસાદ છે.
પ્રસાદ છે.
હા હું કેવું.
અરે વગર પછી એને ચાર ઝાપો દીધા.
અને તમે વાપરો છો આમથા શંભુ, આ તો આપણી પેઢીઓની પેઢીઓ યાદ રાખશી.
હા હા બોલો કે રાખશી જ કે એ વાત સાચી હો ચમન, વાત સાચી
તમને ખબર છે આ વર્ષો જહુ વર્ષો વર્ષો જહુ ને તે કે આ તારીખ યાદ રહે કે બાવીસ એક
તો યાદ હે. હા હા બાવીસ એક બે હજાર ચોવીસ
યાદ. અને આપણો નાનો નાનો આપણો છોકરો મોટો થયો એ કે અમારા ડોહા હતા અને આ બધું આયોજન મોદીજીને કર્યું તે વખત વડાપ્રધાન હતા કે નોમ
કરી તો. હા મોદીજીનું એ નામ રહેશે હો.
અને આપણે રહેશે કે આપણે ડોહોએ આપણે ગમનું આયોજન કર્યું હતું,
રહેશે. હા,
હા વાત સાચી રહે જ કે આખા
ભગવાનની પ્રતિષ્ઠા કરી એટલે ગમનું આયોજન
અને આપણો
ગામનું રહેશે.
આખા ગમનું રહેશે.
હા આખા ગામનું રહેશે,
અને આપણો ભગવાનની હું તો કહું એ ઘેર દીવાબત્તી કરજો દાળ
એક ભજન તો સંભળાવો, મેં તો સાંભળ્યું નહીં,
કરવી જ પડે કે.
ભજન તો કર્યું ને હમણાં અમથા છે એટલે
કરી કરી શંભુ હો.
પણ મને તો ખબર નહીં આ ચમન ભજન તાર.
બીજું એક લલકારો.
બીજું લલકારવું પડશે.
હા લલકારો લલકારો.
લલકારો
પણ એ દાડા પાછું હજુ ગોયલ્યા
અલે એ તો તાર
અરે તમારી પાસે તો ઘણો ભંડાર ભરેલો હ.
ભંડાર તો છે, પણ મારું વાત વાપરો, પંદરી બંદરી બધું લાવજો,
અરે ચાલ લીટીઓ કહો પણ કહો બધું આયોજન બધું થઈ ગયું હ,
એ તો બધું તમારે ખાલી ભજનમાં તમે તાર.
પરસાદી આવી જશે. ચલો હેડો.
બધું આયોજન થઈ ગયું. લ્યો રમો બોલી ગયો કે પૈસા આવી જાય.
હા,
બધું આવી જાય કે તે આપણે કરવું તો પડશે જ કે ભાઈ.
હા રે કરવું જ પડશે કે આપણે હાથ હાથ કરીને કરવાનું છે ગોમને આખા.
ના ના બધું દરેકનું કહેવાનું.
હમ ગઈ નાખો.
તે ગઈ નાખું એ રોમના દરબારમાં જઈએ, અને અયોધ્યામાં બેઠો શ્રી રામ.
રામ
પછી જઈએ આપણે એમના ચરણ સ્પર્શ કરશું અને વાલો મારો ઉતરશે. એ રોમ ભજી લો હરી ભજી લો ભજી લો રોમજે, બેઠો સામે સીતાજીને બેઠા પડખે લક્ષ્મણ.
માન
આવો તો મારો ભજન છે લ્યા.
વાહ વાહ ચમન,
ખરો ખરો.
અને મારો રોમ મારો વાલીડો
વાહ વાહ.
હમ
એ દાડા બેસે એટલે તો હવનું સારું થહ.
ખરું ખરું વાત.
અને હું તો એટલું કહું છું કે ભાઈ કોઈના મનમાં ખોટ ના રાખતા અને ભગવાનનું સ્મરણ કરજો.
ના રાખીએ, ના ખાતી છે, કરજો, કરવું જ પડે.
તે કહે ભાઈ હવનું સારું કરજે પાછા મારું કરજે, એટલે હવનું સારું થાય તાણા આપણું સારું થાય.
હા કરજે, હા બરોબર છે, થાય વાત સાચી.
આવા આપણા લેખ પડ્યા છે રોમના.
હાલ લેડો તાણ અમે રાતે
હા
શંભુ જવું છે તે તારે ઉતાવળ તે એડવાન્સ કર.
ઓવા ઉતાવળ
હેડવાન કર.
પણ ઉતાવળ
હા બે બે આવવું પડે,
અલ્યા અમારા ઘડી બે ઘડી બેહવું પડે
પણ રાતે આયોજન નહીં કરવાનું મીટિંગ.
તે તો કરીએ છીએ, પણ અલ્યા આજે મારા ભેગા થયા તારે જવું હોય તો
એ તો રાતે કરશું. હા આ રમલો કેટલા મહિને મહિને બે મહિને દોઢ મહિને પાડે છે
હા બે તાણ.
આ ચોખ્ખું
રમલાન.
હા એટલે મારા પત્રિકાઓ હજી ચાર પાંચ બાકી છે.
અને કોમ કોમ કરીને ત્યાંથી હુઈ રહ્યો તો
લ્યો જુઓ,
અલે તો ટાઈમ જ મળતો નહીં.
આમ કોક કયો તો ખરા બે શબ્દો
ના કર દે નહીં પોકારી.
નાગરને પકાડી તો સર એ તો વોટ્સએપ વોટ્સએપ કરી દઉં છું નાગરને,
તે ના કર્યું શું જુસલ્યા હતા,
અલે અલે હજુ વોટ્સઅપ કરવું એમ કે છે,
ચાલશે તો.
પણ નાગર દેખોળા નહીં.
પાણી કે વોટ્સઅપ કરી દઉં એમ કે છે એમ
એ કપડો લેવા ગયો છે વડનગર આવે છે.
ઈ જોશે મારા મણીઓ જોશે ખાતર નાખવા તમાકુમાં.
ઓહો
જવું જ પડે.
કીધું માણા કીધું તું ના તો આજે પૈ દે.
હા બે દાડા બધું પૈ દો, બધું પટાઈ દો.
તે મારા માણા કીધું અંગાતે લેતો મંદિરમાં દસ
હાલે બે હજાર રમા આવજો.
હા ના ના હા આવજો.
એ જોતા.
શંભુનો આવો ટેકો આજે તઈને બાકી લ્યો.
જોજો લ્યો
અને પેલો ભૂરિયો ભેગો થયો તો દોઢ પગો
દોઢ પગો ના એ નહીં દો, એને કંકોત્રી પોકી દે,
તે પોકી તો થઈ છે પણ એને લેતા આવજો.
લાંબો જ પડશે કે નહીં?
બાઇકમાં હેડી ના કોઈના પણ બાઇકમાં રોમા.
ના ના આવશે કદાચ.
હા હા, એ તો ભૂલ્યાને લાઈ અંગત લેતા આવીશું.
હા બરોબર છે,
એટલે બધી ભેગા થયા તો આપણે સુખ દુઃખની વાતો કર.
વાતો કરવા તો એવું કે અને આ
કરવી જ પડે
અત્યારે ના આ શંભુડાને શું કોમ આવી ગયો હશે?
બહુ ઉતાવળિયો તો જો આ એને ગાડીઓનો જ ધંધો આ
અમે
એને પૈ કમાવાની પડી ચાલ્યા.
વર્ધી ભરતી. હા પૈસાની કમાવાની પૈસા બસ, બીજું કોઈ નહીં.
અમે વગામણી એટલે અમે બધી ખબર હોય.
અલ્યા આમાં આપણી ઉંમર થઈ.
તાન
આ જો કે આપણે સિત્તેર સિત્તેર વર્ષ થવા આવ્યો.
થાય થયો જ મારે તો થયો સિત્તેર.
મારો તમારો સિત્તેર થયો, મારો પોહેઠ થયો, રોમાનો હાઈટ થવા આવ્યો.
રામ હા હાઈટ બહાર થયો અહીં.
થયો મારા હાઈટ થયો,
ત્યાર પછી અમુઆના શંભુડાના હજી જવાની છે,
હમ હા એને પચાસ જેવો થયો છે નહીં પાક ખાય છે
તેનો તો ફાક ખાય છે, પણ આ ભગવાનના કાર્યોમાં થોડું બેહાય છે અલ્યા.
બે ના બે બહુ ઉતાવળિયો છે, કહું કરો પણ હાય પૈસો હાય પૈસો કરે બોલો,
બસ આ પૈ અલ્યા પણ ભગવાન સાથે પૈસો છે.
ટાઈમ જ નહીં ને.
ટાઈમ જ નહીં. હા ભગવાન છે તો પૈસા છે, નકર નહીં પૈસા.
સાચી સર.
વાત સાચી છે અમથા, પણ હું કઉ છું લુગડો બુગડો રોમા શિવરા છે કે
હા
હા, લોકો તૈયાર છે આ બધો,
ઓવા પાછા ધોળા બગલા જેવા થઈને આવજો.
એ રામલાલ તો તૈયાર હશે પાછું. હા
હોક અમથા
કોઈ કહેવું નહીં પડે.
હા અને રાતે આવી જજો કે શું કીધું
ઓવા રાતની મીટિંગ છે તે આવી જજો.
મીટિંગમાં તો હમણાં પહેલો છે, તમે આવી જજો.
અરે મેં તો આવી જાઉં
પાછો ખટપટ્યો છે હો રમલો તો.
તમારે
લે, પેલા ભૂરાને ભેગા થવાનું છે તે.
તો હવે નાગર નાગર તો તને જે વડનગર પેલો કહેતો હતો શંભુડો.
આ તે અમે ભૂરા તો કહી દઈએ કે
હા હેડો
હા જો હેડો, તમે પેલા હું આવી ગયેલો છું.
રોમા આવજો તાણ.
આયોજનમાં અને પાછા હું બે આમ આમ બે ત્રણ દાડા છે તે એના એના ઉપર છે આજથી તો.
કોઈ ચિંતા આયોજન કરતા ના, આયોજન હું કરું છું તારે.
બસ તાને.
આવજો તાર હો. હા જો હેડો. અમે આજે અમે નાગર તો જો હોય વડનગર, પણ ચમન આમ તો બે આવ્યા એમાં આયોજનમાં આપણે રાતે મિટિંગમાં જવું પડશે. ના હોય તો આજે હું કોમ પતાવી દઉં ને રાતે મિટિંગમાં પેલો પહેલા બોકી દઉં કીધું છે તેમ. એટલે હેડો મારું ખરપડ કરવું પડશે, કોમ પતાવી દેવું પડશે ફટોફટ. મને દિયા દે એમ હેડો.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.